હાલો.
સલાયાથી જીઆરડી મુન્નાભાઈ બોલે?
હા.
કેમ છો મુન્નાભાઈ, મજામાં?
હે?
એ મજામાં છો ને?
બહુ મજામાં. કોણ
એ હમણાં આપણે 4 તારીખે તમે રેડમાં ગયા હતા ક્યાંય રાતે 1 વાગે સલાયા?
બોલે? કોણ કયો ને?
હે?
કોણ બોલે? ક્યાં જવું?
હું હરીશભાઈ બોલું. હરીશભાઈ.
હે?
હરીશભાઈ બોલું. તમે 4 તારીખે રાતે 1 વાગે હનુમાન મંદિર પાસે રેડમાં ગયા હતા હસમુખભાઈ ભેગા?
ક્યાં હરીશભાઈ? ક્યાં હરીશભાઈ?
હસમુખભાઈ ભેગા ગયા હતા કે રેડમાં?
પોલીસ સ્ટેશન આવો, રૂબરૂ વાત કરો. ફોન મને રૂબરૂ આવો પોલીસ સ્ટેશન.
પણ ફોનમાં મારો ભાઈ વાત ચાલુ રાખો, ફોન કાપતા નહીં. હું ચંદુ અર્જન રૂડાજ બોલું છું.
હે?
હું ચંદુ અર્જન રૂડાજ બોલું છું, ફોન ન કાપતા સાહેબ.
હા.
તમે 4 તારીખે રાતે સલાયામાં હનુમાન મંદિર પાસે ક્યાંય રેડમાં તમે હસમુખભાઈ ભેગા ગયા હતા કે નહોતા ગયા?
બોલો, કોણ કહેતા?
ચંદુભાઈ અર્જનભાઈ રૂડાજ.
ક્યાંથી?
જામખંભાળિયાથી.
હા, પોલીસમાં છો?
હે?
પોલીસમાં છો?
ના, પોલીસમાં નથી. કેમ?
તો
તમને પૂછું છું સાહેબ, તમારી પાસે જવાબ છે એનો?
હું તમને ઓળખતો નથી, કોણ છો તમે કહેતા નથી.
પણ તમે મને ઓળખશો, તમને હું બધું મારું નામ આપું, એડ્રેસ આપું, જામખંભાળિયા, ચંદુભાઈ અર્જનભાઈ રૂડાજ મારું નામ.
હા.
હવે તમારે મારી બાયોડેટા કઢાવી હોય તમે કઢાવી લેજો. તમે ખાલી એટલો જવાબ આપો કે તમે રેડમાં હસમુખભાઈ સાથે રાતે 1 વાગે સલાયામાં હનુમાન મંદિર પાસે ગયા હતા ત્યાં?
હા હા. ના.
જુગારની રેડ બાબતે?
ના.
તમારું ફોન લોકેશન ત્યાંનું હશે સાહેબ કે નહીં હોય?
શું શું?
ફોનનું તમારું લોકેશન ત્યાંનું એ સ્થળનું હશે કે નહીં હોય એમ કહું છું.
જોઈ લ્યો, નહીં હોય ના જ હોય ને, ક્યાં વર્ક કરાવવું.
હે?
રસ્તામાં રૂટ જવાનું છે, વટાણા આવે તો, બાકી ત્યાં તો ગયો નથી હું.
તમે ત્યાંથી રસ્તામાંથી નીકળ્યા હતા વટાણા?
ભાઈ રૂટ છે મોટો વટાણા તો ઘેર બે ક્યાં ગયો નથી હું.
તમે હસમુખભાઈ ભેગા નહોતા હતા કે નહીં એટલું કયો.
મારી છોકરી તેના ભેગી છે.
તમારી નોકરી એના ભેગી છે તો તમે ક્યાંય જુગારની રેડ નાખી હતી રાતે કોઈના ઘરે?
ના.
હનુમાન મંદિર પાસે ગોવિંદાના ઘરે?
ના.
પાકું છે સાહેબ?
હા.
સાહેબ, હજી હું તમને કહું છું કે જે સાચું હોય એ કયો, મારી પાસે તમારી હકીકત આવી છે.
હા.
પછી એમ ન કહેતા કે સાહેબ અમારી ભૂલ થઈ ગઈ, ના તેને સાચું છે એટલું ખાલી કહી દો.
તમે જીવો હોય પોલીસ સ્ટેશન રૂબરૂ આવી જાઓ, વાત કરી લેશું, બરોબર? ફોનમાં કોઈ વાત નહીં કરું.